મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 ને આટલા વાગે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. અને અમારો સુરજ જાગી ગયો. Good morning. હા, ગુડ મોર્નિંગ. અને ચા અને મસ્ત વાળેલી રોટલી બનાવી હ. આપણે પી લેવું ચા. આજે હજી હુર્યો છે સાગર અને મારા પપ્પા આવી ગયા છે. દીદી હજી ઉપર હુરી છે. ઊંઘ આવે એટલે તો ઊંઘણ સિંહ છે એટલે ઊંઘ આવે યાર. મોર્નિંગનું લુક જોવો મિત્રો, સોસાયટીનો લુક એટલે સદગુરુ સોસાયટી. સાગુ ઉઠ જા, ઉઠ્યો છે. એ ઉઠી જા. એ બહુ ઊંઘ આવે તો આમાં ગરમી લાગેલા કુલર ચાલુ કરી દીધું હ. અને અમે પરસેવો પરસેવો થઈ ગઈ છે. તો આપણે હવે ચા પી લેવું મિત્રો. પહેલાં તો ચા બનાવી દીધો હ. આપણે પહેલાં ચા પાણી કરી લે, પછી તમને મળીએ.
A few moments later.
મિત્રો, આપણે ચા પાણી પીને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને મારી બેનને ચા પીવાનો બાકી હતો એટલે ચા પી રહે. તો આપણે હવે જાસુ દુકાને નહીં, પણ હજી શોર્ટ વિડીયો બનાવવાનો છે. વાગ્યા છે 8:30. તો પહેલાં આપણે શોર્ટ વિડીયો બનાવી લેવો, પછી જાસુ દુકાને મિત્રો. ને લલિત મામા આવી જાય, આજે બપોરે આવી જવાના છે, એટલે આપણે એમને કોમેડી કરશું. એ તો કોમેડી કરે જ છે દરેક બ્લોગમાં. અને જો બગાવ ખોઈ પાજી ઊંઘ આવે છે હે. તો સાગર ગયો है નાવા. એ મારી મમ્મી તો काम कर है. टिफिन का डब्बा खो गया है.
मिल गया है।
कहीं गयो? मिल ही गया है. खो गया था तो मिल ही गया. તો મારા પપ્પા ગયા છાસની થેલી લેવા. હું વ્લોગ બનાવું છું. તો આપણે હવે મળીએ બપોરે 1 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો, કારણ કે આપણે શોર્ટ વિડીયો બનાવવાનો, શોર્ટ વિડીયો બનાવી દઈએ પછી જશું દુકાને. તો આપણે મળીએ હવે બપોરે 1 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો.
A few moments later.
તો હેલો ગાઈસ, અત્યારે છે ને અમે ભીંડા ભીંડા છે ને સમારી દીધા છે. તમારે જોવું છે? જોઈ લો. ખાઈ બેઠા બેઠા લપસી જવાય છે યાર. ખાઈ છે એવી એમ જો ભીંડા અમે સમારી લીધા. મમ્મી છે ને લસણ સમારે છે અને ચંગુ મંગુ ફોન જોવે છે. ચંગુ મંગુ બોલાન તો બોલાય એ બેરા. આ તો જો જેને જો ભૂખ લાગી, મારા મમ્મીને બિસ્કિટ ખાય છે અને ભીંડા સમાર્યા, ભીંડા સમારી લીધા છે. બેઠા બેઠા બોલો લપસી જવાય છે. શું કરવાનું?
હું તમને બધાને બહાર લઈ જાઉં. જોઈ લો મારો બ્યાનનો બહારનો વ્યૂ. એટલે હે ને મજા આવે, પણ તડકો. કાલે તો છે ને હે વરસાદ જેવું વાતાવરણ હતું, આજે તડકો હે. હજી મારો ભાઈ નહીં આવ્યો, હમણાં આવશે 1 વાગે.
ભીંડા તો ભાવે. રસાવાળું બનાવતો.
1 વાગે આવશે. 1 વાગે કોણ આવ્યું? આવ્યું ખરું.
રસાવાળું બને એટલે કઢી બનાવી.
ઝેપ્ટો, ઝેપ્ટો આવી ગયો, ઝેપ્ટો. હવે આપણે છે ને રાંધવાનું બનાવી લઈએ, ત્યાં સુધી છે ને મારો ભાઈ આવી જશે.
મજા લાગે, મસ્ત લાગે. પેલો કઢી
જંગુ મંગુ વાતો કરે. હું વાતો કરો લે તમે લોકો?
ના, ભીંડા છાસ છાસ વાળું બનાવું છું.
શું ભીંડા છાસ વાળું?
ભીંડા છાસ, છાસ વાળું.
ભેંડા.
આ વખતે મોઢું આવે ને બસ, આ વખતે મોઢું આવે. કાલ મોઢું નતું આવતું.
કાલ તો કદાચ મેં ઉતાર્યો હતો, મને નહીં યાદ મેં ઉતાર્યો તો નતો ઉતાર્યો. ના, કાલ નતા ઉતાર્યો, કાલ તો અમે બહાર ગયા હતા.
હમકો નહીં. જો ઉતારે પછી તમે મોઢું નતું આવ્યું તો.
કાલ કેમ મેં ઉતાર્યો તો? અમારો સાગર, આ સાગર, સોરી, આ સૂરજ.
તો કાકી સોરિયા.
હા, મજા.
હાય, હા, મજામાં.
એને આ કેટલી બધી ગરમી નીકળી મોઢા ઉપર બિચારાને.
હાય, ગરમી ગરમી બહુ લાગી મને, ગરમી પડી. આજે પણ મસ્ત. રાતે તો મચ્છરા ખાઈ ગયા. આજે બતા મચ્છરા
કાલે ધાબા પર બહુ મચ્છરા કરડતા હતા.
મચ્છરા છે ને અમારી પર હુમલો કર્યો હતો, પણ અમે બી પાછા ના પડ્યા. સાચી વાત, અમે બહુ હુમલો કર્યો.
એટલે તમે મચ્છરા ખાઓ, તમે હુમલો કર્યો એટલે
હુમલો અમે હુમલો કર્યો, ખણી ખણી હુમલો કર્યો.
ખણી ખણી હુમલો કર્યો.
આ તો પેલી વિડિયો બનાવ્યો
તો આપણા ઉપર જ આપણે હુમલો કર્યો.
તમને થી હે.
મને થઈ છે અહીંયા બધે નાની નાની મચરા કરે ને પછી લાલ લાલ એવું થઈ જાય ને, એલર્જી થાય.
જે કડે પડ્યો હે રાતા કડે ને ઓમ પેન ઉમ કડે મને તો હજુ બી. તો ગાઈસ, મચ્છરથી સતર્ક રહો. દેખો આટલે, દેખો આ દેખો, આટલે થઈ ને.
શું થયું છે અહીંયા?
આ દેખો. હા, એ રહ્યું. અનુભવ થઈ ગયો પહેલાથી.
તો ભીંડા સમારી લીધા છે. હવે આપણે છે ને રાંધવાનું બનાવી લઈએ, ત્યારે છે ને મારો ભાઈ 1 વાગે આવી જશે, ત્યારે આપણે મળીએ.
ભીંડા ભીંડા ભીંડા.
A few moments later.
Guys, આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘેર. વાગ્યો છે 1 અને ખાવા બધા બેઠા છે. મારે ખાવાનું બાકી છે એમ જોઈ લો. ભાઈ, શું બનાવે ખાવાનું?
ભીંડા શાક રોટલી.
ભીંડાનું શાક ને રોટલી. અને પરી ખાધું? શું ખાધું?
મેં ખાધું ટમેટાનું શાક. યાદ નહીં.
યાર, અને જો આ ખાય છે, મારી બેન ફોન જોવે છે. અને આપણે ખાવા તો આપણે પહેલા ખાઈ લઈએ, પછી તમને મળીએ.
A few moments later.
મિત્રો, આપણે ખાઈ લીધું છે અને અમારો સૂરજ ઓય કચરો વાળે છે. એ મારી મમ્મીની મદદ કરાવે છે સૂરજ. અને ઓલાને તો કોઈ કામ નહીં, ફોન જ રમે આખો દાડી. એને લાવવા નહીં ઓલી વખતે દિવાળી અમારા સૂરજને લાવવાનો છે અને મોરિયા મેલીને આવવાનો. આ સૂરજ બધું કામ કરે.
જો
અને જો મારી બેન, હું કહેવા માંગીશ? હા,
કાંઈ નહીં, એમાં સુરત બધું જ કામ કરે, બધું જ. કપડાં ધોવાના તો વાસણ બધું કરે.
અમારી બેન પોતું કર્યું છે. મારા મમ્મી જો હવે કુલર ચાલુ કર્યું, હા, હુઈ જાય ડાયરેક્ટ.
એક વાર તો મેગી બનાવી હતી, હવે આપણે
તો હવે મારી બેન વાસણ ઘસી નાખશે, પછી આપણે શોર્ટ વીડિયો બનાવશું. અને જો આ બંકો કતરો વાળા યાર, બંકાને આવડે બધું કોમ કરતા.
જો બંકાને ખોટું ના લાગે.
હા, બંકાને ગમે કો પણ ખોટું ન લાગે. આ પેલા તો રોવા મંડા રે ની બબુડી હે.
ઓલા રીસ ચડે, ઓલા રીસ ચડે તો નેટ બંધ કરી નાખ.
શું?
ઓલો સાગર ને રીસ ચડે ને નેટ બંધ કરી નાખ.
હા, મારો સૂરજ નેટ ચાલુ કરે, રી ચડે તો ઊંધું બે એને નેટ જ નહીં, કારણ કે ઓલા ફોનમાં 5G phone હે એટલે એને પપ્પા એમાં કરેલું હો વરસનું, એટલે બે જણા વાપરી.
ના બાપા, એના ફોનમાં બિચારા નેટ જ નહીં.
બે જણા પાસે મિત્રો ફોન છે હો, મોટા મોટા. એકની પાસે વિવો છે, એકની પાસે ઓપ્પો છે.
1000 રૂપિયા 1000 આજુ વગી કરાયો 6000 5000 નો, હા, 6000 ગણું.
હે, હજાર કરાયો તો ને. હા, તેરે પાસ भी आएगा सही वाला ફોન.
ગયો તો હવા ને કરી કે પકડી.
ચાલુ તો છે, હવા તો આવે છે. હવે આવી હવા નથી આવતી કુલરમાં, બોલો ક્યાં કરે, કરે તો કરે ક્યાં? તો મિત્રો અત્યારે વરસાદ જેવું કર્યું પણ વરસાદ આવતો નહીં. જો મોસમ એવું કર્યું ને તો વરસાદ તો આવતો હે નહીં, તડકા જેવું નહીં લાગતું. તો આપણે પેલા શોર્ટ વીડિયો બનાવી દેવું મિત્રો. વાગ્યા હી અત્યારે કેટલે વાગ્યા? 1:21 થઈ છે મિત્રો. તો આપણે પેલા શોર્ટ વીડિયો બનાવી દઈએ, પછી તમને મળીએ.
A few moments later.
એટલે ગાઈસ, આપણે શોર્ટ વીડિયો બનાવી દીધા છે અને હવે જો સુઈ ગયા છે બધા. મારા મમ્મી તો મસ્ત કુલરમાં હુરી, આ જો ઊંધો થઈને હુઈ ગયો, આ ગેમ રમે છે. તો વાગ્યા છે અત્યારે 2:30 જેવી થઈ છે, પેલા 2:28 થઈ છે મિત્રો. તો આપણે જાશું ઘડીક 10 મિનિટ પછી દુકાને, 10-15 મિનિટ પછી દુકાને જાશું. પછી આપણે રાતે આવશું 9 વાગે, ખબર જ છે તમને. આપણે રાતે 9 વાગે આવીએ છીએ મિત્રો. આપણી દુકાન બી બતાવશું એક બે દિવસ પછી ટૂંક સમયમાં. તો વાગે અત્યારે તો ઘડીક આરામ કરી લઈએ, તો આપણે રાતે મળીએ 9 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો.
A few moments later.
તો હેલો ગાઈસ, અત્યારે છે ને 9 વાગવામાં 10 મિનિટની વાર છે. હજી મારો ભાઈ નહીં આવ્યો એટલે રાંધવાનું બનાવી લીધું છે. અને મારી મમ્મીને છે ને આજે બીપી બહુ હાઈ થઈ ગયું છે એટલે એ બેઠી છે. અને મારા પપ્પા આવી ગયા છે કારખાનેથી વહેલા, આજે વહેલા આવી ગયા છે. મારા મમ્મીને બીપી બહુ હાઈ થઈ ગયું એટલે મેં રોટલા બનાવી દીધા. મારા બા કઢી પાસે બેઠા છે, કઢી બઢી બનાવી હો આજે. મેં રોટલી કરી નાખી ફટાફટ. હમણાં જઈ આવી જાય મારા બે દોસ્તારો આવી જાય હમણાં. દોસ્તારો એટલે મારા ભાઈબંધ, ભાઈબંધ એટલે લલિત મામા અને મારો ભૈલુડો હમણાં આવી જાય 9 વાગે. લલિત મામા રસ્તામાં છે, વર્ધી મારવા ગયા છે. એટલે છે ને આપણે મળીએ હવે 9 વાગે.
A few moments later.
વાઘ આવી ગયો.
હું આવી ગયો છું મેદાનમાં ફેર.
બરોબર, આજ આવી ગયો. આ ટેટા ફૂટી ગયેલા જ છે આપણે જો આ બધા.
જો.
પહેલા હું નાહી નાખું, બરોબર, પછી આપણે આગળ પ્રોસેસ કરીએ.
બરોબર, અમારે એક વાઘ આવી ગયો, બીજો આ ભાગ છે ને આવવાની તૈયારી જ છે, એટલે છે ને અમારા વ્લોગમાં જોડાયા રહેજો તમે. હા.
A few moments later.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા ઘેર દુકાનેથી. તો મિત્રો, હવે વાગ્યા છીએ અત્યારે 9 અને બધા ખાઈ લીધું હ.
યાર, 9 ના કે.
હા, 9:15.
9:15 બોલ.
અને અમારો સૂરજ થાય હે તૈયાર, કાલે જવાનું ગામડે. અને બધા ખાવા બેઠા હે આપણે બાકી.
આવી ગયો છું હું.
આવો લલિત મામા વર્દીમાંથી ફાઇનલી આવી ગયા તારા. હવે થાકે પાકે હુઈ જાય ને આપણે બ્લોગ બનાવવાનો. તો પેલા આપણે ખાઈ લઈએ. ખાવાનું બનાવ્યું મમ્મી?
કઢી બનાવી.
કાકી રોટલા.
કઢી રોટલા બનાવ્યા હે.
કઢી કઢી મેં બનાવી દેવા.
હા, હવે દાદી ફેમસ કઢી હે, ખાવું હોય તો આવતા રહેજો. ત્યાં સુધી આપણે પેલા ખાઈ લઈએ, પછી આપણે તમને મળીએ.
A few moments later.
મિત્રો, ફાઇનલી આપણે ખાઈ લીધું છે. તો હવે સુરત સાગર જવાના કાલ ગામડે, એટલે કપડાં બધા થાય છે પેક. અને મારી મમ્મી જોવો બેઠી છે.
બીપી હાઈ થઈ ગયું, હાઈ, દવાખાને ગયા હતા.
આજ ગયા હતા? તો આજે ગયા હતા, બીબી થઈ ગયું હાય.
કેટલું હતું બધું? માપાને રોજ બીજું હતું.
દરરોજ.
વાતી દરરોજ નહીં.
કેટલું થાય?
ના, લો થઈ ગયું.
કેટલું થાય?
અરે લો થયું તો વધી ગયું.
લો થઈ ગયું.
લો થઈ ગયું. તો તમે લાયા તા દવા?
દવા લાયા.
આ લાઈ દવા.
ગરમી.
તો હવે મારા સુરત સાગર જશે કાલે ગામડી.
હા.
જે કા બેઠો એ કા બેઠો, જાવ તો નહીં. તો જજો.
અમને કંટાળો આવશે.
અને જો એ કપડાં બપડા બધું થઈ ગયું, દાદીના થઈ ગયા છે કપડાં પેકિંગ અને સુરત સાગરના કપડાં પેકિંગ બાકી છે. તો કપડાં કાઢશી અને કાઢતા કાઢતા બેસી ગયા, કંટાળો આવતો હતો.
તો પગમાં તાકાત.
ચલી ગઈ તાકાત. તો મિત્રો, આપણે મારી બેન ને એ લોકો કાલ જવાના, તો આપણે કાલે આપણા એકલા બ્લોગ આવશે ના, એ લોકો ગામડે જાય એટલે ક્લિપ મૂકશે તો આપણે મૂકી દેવું અંદર, એ લોકોનો બી બ્લોગ બનાવશે ન્યાજી અને આપણે ઘરે એકલા બનાવશું. ફેમિલી તો જવાની છે 2 દિવસ.
ટેટુ દોરાવું.
હે?
ટેટુ દોરાવું.
હું કેસો?
પાર્થિયાને દોરાઈ દઈએ.
હા.
પાર્થિયાને દોરાઈ દઈએ. મેં ખાલી બે અક્ષર ના પૂછે તો 800 રૂપિયા લીધા હતા.
ફ્લાવર દોરાવું.
કાલે આવો.
ક્યાં?
અહીંયા અહીંયા.
આ દેખે આખો વિડિયો દેખ.
મેં તો ખાલી બે અક્ષર જ લખાવાના.
જોઈ લે પણ.
ગુલાબ.
હા, તો ઈ ગુલાબ ફ્લાવર એક જ થાય.
તો પાર્થ ટેટુ છે અમારે અહીંયા ફેમસ છે, તમે જોયું જ હશે મિત્રો, ખબર જ હશે બધાને ફેમસ છે, કારણ કે હમણાં એસબી હિન્દુસ્તાનની ટીમ આવી હતી દોરાવા, ત્યાં આવ્યું હતું ભાવેશ અને ફૂમતાડજી આવ્યા હતા બે દોરાવા, તો આપણે બી જવાનું હોય. આપણે ખાલી બે અક્ષર જ લખાવાના. તો વાગી ગયા હતા, કેટલા વાગ્યા ખબર હે મિત્રો?
10 10.
10:04 થઈ ગયેલો. આપણે વાગ્યા છે 10 અને હવે આપણે આ બ્લોગ એન્ડ કરીએ છીએ. તો મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના બ્લોગ વિડીયોમાં. જય માતાજી.